દાહોદ જિલ્લાના તાલુકાના માસી તોયણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકીને ક્રૂરતાપૂર્વક હત્યા કરનાર આરોપીને ફાંસીની સજાની માંગ સાથે પંચમહાલ જિલ્લાના શિવાજી સેના દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માસી તોયણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકી શાળા છૂટ્યા બાદ ઘરે પરત ન આવતા પરિવારજનો દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં તપાસમાં શાળાના કમ્પાઉન્ડમાં બાળકી ગંભીર હાલતમાં બેહોશ મળી આવી હતી. તેથી તાત્કાલિક સિંગવડ તાલુકા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. લીમખેડા દવાખાને રિફર કરવામાં આવી હતી, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. ત્યારે બાળકીનો હત્યારો તેની જ શાળાનો આચાર્ય નીકળ્યો હતો. આ આચાર્યને કડકમાં કડક સજા કરવામાં આવે, જાહેરમાં ફાંસી આપવામાં આવે અને દીકરીના પરિવારજનોને ન્યાય મળે તે માટે પંચમહાલ જિલ્લાના શિવાજી સેના દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ના સિંગવડ તાલુકાના તોરણી ગામે જે આચાર્ય ગોવિંદ નટે જે ગુનો આચરવામાં આવ્યો, જે છ વર્ષની બાળકી સાથે અને તેને મોતને ઘાટ ઉતારી, તેને ફાંસીની સજા તાત્કાલિક ધોરણે આપવામાં આવે એ માટે અમો પંચમહાલ જિલ્લાના શિવાજી સેનાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત થઈ પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.